નારાયણ નારાયણ. ઘોર કલિયુગ આવી ગયું છે. પૃથ્વી ઉપર લોકો વધારે ને વધારે લાલચુ બની ગયા છે. ભગવાનનું પણ ડર નથી એમને. અને આવામાં કૃષ્ણ ભગવાન પૃથ્વી પહોંચી ગયા છે, એ પણ વગર આભૂષણના, માટે લોકોની શંકાનું કેન્દ્ર બની ગયા છે. લોકોએ એમને ભગવાન તરીકે ઓળખી જ નથી શક્યા. હવે કૃષ્ણ એમની કઈ લીલા દેખાડશે કોણે ખબર. શ્રી હરિ, આ કયા પહેલા પૃથ્વીની વાટ તમે કેમ પકડી? અને એવો કોણ ભક્ત છે જેના ઘા હરિ પોતે ઝેલી રહ્યા છે? હવે આગળ શું થશે? નારાયણ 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 નારાયણ.